Okay, you guys ready? धान धान धा धा कृत कृत धिन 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 धिगत धिट गंगाधर नीलकंठ विश्वनाथ त्रिकट ढिकट ढिम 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 डमरु वचन त्रिकट त्रिकट Har Har Mahadev Shiv Shankar त्रिकट धा त्रिकट त्रिकट ओम शिव शंकर त्रिकट धा त्रिकट त्रिकट ओम शिव शंकर त्रिकट धा त्रिकट त्रिकट ओम नमः शिवाय। जटाटवीगलज्ज्वल प्रवाह पावितस्थले गले विलम्ब्य लम्बितां भजङ्ग तुङ्गमालिकं ढमढ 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 ढम।
Har Har Mahadev. તમારા બધાનું સ્વાગત છે અમારી channel Digvani voice of all directions. આજે અમે તમારી સાથે વાત કરવા જઈ રહ્યા છે એક એવા મંદિરની જે નરોડા વિસ્તારનું સૌથી ઐતિહાસિક અને પૌરાણિક મંદિર છે, જેનું નામ શ્રી નળેશ્વર મહાદેવ છે. આ વાત એ સમયની છે જ્યારે નરોડા ગામને નેશતપુરી નગરી કહેવામાં આવતી હતી. આશરે 570 વર્ષ જૂનું મંદિર છે. આ મંદિરની સ્થાપના ઈસવીસન 1455ની આસપાસ થઈ હતી. આ એક સ્વયંભૂ શિવલિંગ છે અને આ મંદિરમાં લોકો દૂર દૂરથી દર્શન કરવા આવે છે. ઇતિહાસ કહે છે કે Raja Nal and Rani Damayanti નેશતપુરી નગરીમાં વિહાર કરતા કરતા આવેલા. તે સમયે ગામની આજુબાજુમાં ગાઢ જંગલ હતું. દંતકથા એવી છે કે વિહાર કરતા હોવાથી રાજા ગામમાં પ્રવેશી શકતા ન હતા, તેથી ટેકરી ઉપરથી તેઓ મહાદેવ દાદાના દર્શન કરતા હતા. જે ટેકરી ઉપરથી રાજા દર્શન કરતા હતા તે ટેકરી નળ ટેકરી તરીકે ઓળખાતી હતી. આજે જે જગ્યાએ માછલી સર્કલ છે ત્યાં આ ટેકરી હતી. એ દંતકથા મુજબ જ્યાં નળ ટેકરી હતી ત્યાં એક ભોંયરું હતું, જે શ્રી નળેશ્વર મહાદેવ મંદિરમાં ખુલતું હતું. આ માર્ગેથી જ રાજા અને રાણી મહાદેવ દાદાના દર્શન કરવા જતા હતા અને તે સમયે તેમની સાથે સાથે હંસો પણ નગરીની પરિક્રમા કરતા હતા. હંસોનું ટોળું જે જગ્યાએ બેસતું હતું તે જગ્યાએ અત્યારે આપણે લોકો હંસપુરા ગામના નામે ઓળખીએ છીએ. આમ નળ રાજાના નામે પ્રસિદ્ધ થયેલું શ્રી નળેશ્વર મહાદેવ મંદિર આજે નરોડા ગામના લોકોનું અને આજુબાજુના ગામના લોકોનું એક શ્રદ્ધાનું સ્થાન બની રહ્યું છે. અહીંયા આદિગુરુ શંકરાચાર્ય પણ આવેલા છે. અન્ય ધર્મગુરુ તથા સાધુ સંતો પણ શ્રી નળેશ્વર મહાદેવ દાદાની આરાધના કરવા પણ આવેલ છે. શ્રી નળેશ્વર મહાદેવ મંદિરની પૂજા પરંપરાગત રીતે તપોધન બ્રાહ્મણ કરે છે.
Thank you for watching this video and subscribe our channel and follow on Instagram and Facebook.